અમદાવાદ શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અને સાયબર સાથી ચેટબોટના લોકાર્પણનો કાર્યક્રમ TagoreHall ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, DGP વિકાસ સહાય, શહેર પોલીસ કમિશનર જીએસ મલિક, સાંસદો અને ધારાસભ્યો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પોલીસે ગુનાઓમાં રિકવર કરેલો મુદ્દામાલ તેના મૂળ માલિકને પરત સોંપ્યો હતો. આ ઉપરાંત સાયબર સાથી ચેટબોટનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જે નાગરિકોને સાયબર ગુનાઓથી બચાવવા માટે માર્ગદર્શન આપશે. કાર્યક્રમ દરમિયાન શહેરમાં વિવિધ ઝોનમાં સારી કામગીરી કરનારા ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને તેમની ટીમોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
કોઈ બી વ્યક્તિ જો અમદાવાદના રસ્તાઓને એના બાપાની જાગીર સમજીને જો રોડને રેસિંગ ટ્રેક સમજતો હોય તો એને કાયદાનું ભાન શીખવાડવાની જવાબદારી એ અમદાવાદ પોલીસની છે અને એમને આની ઉપર કામગીરી કરવી જોઈએ. ખાસ કરીને જે મોટા રસ્તાઓ છે એ વિસ્તારના પોલીસ સ્ટેશનો દ્વારા આ પ્રકારની કામગીરી થવી જોઈએ અને જે જગ્યા પર આ કામગીરી નથી થતી તે ઝડપથી ચાલુ કરે, કારણ કે આ બાબતની સંપૂર્ણ જાણકારી day to day DG office, CP office અને મારી ઓફિસ, આ તમામ લોકો આ બાબતે ખૂબ ગંભીરતાપૂર્વક તમામ પોલીસ સ્ટેશનોમાં આ પ્રકારની કામગીરી થાય છે કે નહીં એ બાબતનું પબ્લિક પાસેથી રિવ્યુ લઈને જાણકારી પ્રાપ્ત કરીને એક ડેટા ભેગો થઈ રહ્યો છે. મારી વિનંતી છે કે શહેરના કોઈ બી નાગરિક આ પ્રકારની તકલીફ પડે અને એ તકલીફોમાં જો પોલીસ સ્ટેશનમાં તમને ગંભીરતાપૂર્વક એની ઉપર એક્શન ના લે એવી માહિતી કે એવી કોઈ બી વિષય તમારા ધ્યાનમાં આવે તો આપ DGP ઓફિસ, એસીએસ હોમ, મારી ઓફિસમાં કે મુખ્યમંત્રી શ્રીની ઓફિસમાં ડાયરેક્ટ જાણકારી આપી શકો છો. અમે એની ઉપર ગંભીરતાપૂર્વક પગલાં ભરીશું.
તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અને સાયબર સાથી ચેટબોટના એના ઇનોગ્રેશન કરવામાં આવે. આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હસ્તક આપણે લગભગ 26 કરોડના જે મુદ્દામાલ છે એ પરત કરવામાં અત્યારે આવી રહ્યા છે. આજે હોય છે જ્યારે કોઈ ગુનો બને, દાખલા તરીકે ચોરી હોય કે સાયબર ફ્રોડ હોય, ચીટિંગ હોય, એમાં જે મુદ્દામાલ હોય છે એ જે અરજદાર છે એને પરત આપવાની એક પ્રક્રિયા હોય છે. એમાં કોર્ટથી ઓર્ડર મેળવવાનું હોય છે, પછી એને આવીને પછી એને પરત આપવાની એ પ્રોસેસ હોય છે. એ તમામ પ્રોસેસ ઝડપથી થાય અને અહીંયા પોલીસ સામેથી એને બોલાવીને એના મુદ્દામાલને પરત આપે છે. એક આ પ્રોએક્ટિવ પોલીસનો અભિગમ છે.
આમે આજે માનનીય ગૃહમંત્રીશ્રીએ આ અંગે ખૂબ જ પ્રશંસા કરી અને અમુક એવા એવા કેસો જે જૂના હતા, ઘણા બધાના ગોલ્ડ જ્વેલરી વગેરે, કેશ, એ બધા પરત આપવામાં આવ્યા. આ સિવાય એક જે સાયબર સાથી જે ચેટબોટ છે એ પણ આજે આપણે અમદાવાદ સિટી માટે આપણે લોન્ચ કરવામાં આવ્યા. આ જે ચેટબોટ છે આનાથી આપણે કોઈ સાયબર ક્રાઇમના જે ઘણી બધી જે મોડસ ઓપરેન્ડી હોય છે સાયબર ક્રાઇમ અંગેની, એની તમે વિગત મેળવી શકો છો.